જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જ્યારે પણ મેથી લઈ આવીએ તો મેથીમાંથી શાક, મુઠિયા અથવા તો થેપલા બનાવતા હોઈએ છીએ, પણ આજે મેથીનો ઉપયોગ કરીને એક સરસ મજાની ચાટની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો અહીં મેં પોણી વાટકી જેટલા પૌવાને 3થી 4 વખત પાણીથી ધોઈ લીધા છે અને હવે આમાં જ આપણે પૌવાને 5થી 7 મિનિટ રાખી મૂકીશું, જેથી પૌવા ભીના હોવાથી એકદમ સરસ સોફ્ટ થઈ જશે. ત્યાં સુધી આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. અહીં મેં એક મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર એક મોટી ચમચી જેટલી લસણની કળીઓ, 2 તીખા લીલા મરચાં અને એકાદ ઇંચ જેટલો આદુનો ટુકડો નાખી દઈશું. તેની સાથે અડધી ચમચી જેટલા આખા ધાણા, અડધી ચમચી કાળા મરી, 1 ચમચી જેટલી વરિયાળી નાખીને આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધું સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. આની અંદર આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું અને આ પેસ્ટની સુગંધ ખૂબ જ સરસ આવતી હોય છે. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું. તેની અંદર પલાળેલા જે પૌવા હતા તે નાખી દઈએ અને પૌવાને હાથેથી આપણે સહેજ મસળી લઈશું. ભીના હોવાથી પૌવા સરસ મેશ થઈ જશે. આપણે હર વખતે મેથીમાંથી એકને એક રેસીપી બનાવીએ તો ખાવાવાળાને પણ કંટાળો આવતો હોય છે. તો આજે આપણે એક સરસ મજાની નવી રેસીપી બનાવીશું. હવે અહીં મેં 2 કપ જેટલી ઝીણી સુધારેલી મેથી લઈ લીધી છે, જેને મેં પાણીથી વ્યવસ્થિત ધોઈ લીધી છે. પાણી નિતારીને પછી મેથીને આપણે લેવાની છે. તેની સાથે એક મીડિયમ સાઇઝની ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. પોણીથી 1 વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને સાથે આપણે જે પેસ્ટ ગ્રાઇન્ડ કરીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈશું. અને હવે આની અંદર થોડાક મસાલા કરી લઈએ. સૌથી પહેલાં 1 ચમચી તલ નાખી દઈશું, સાથે 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હિંગ, અડધી ચમચી હળદર અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશું. સાથે જ તેની ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈએ, જેથી ખાટો મીઠો સરસ ટેસ્ટ આવશે. પણ જો તમને સ્વીટ ટેસ્ટ ન ગમતો હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો. અને હવે આ બધાને આપણે મસળીને ચોળી લઈશું. આ વાનગી છે તે ખૂબ જ ઝડપથી બની જાય છે, અડધી કલાકની અંદર બનીને તૈયાર થઈ જાય છે અને આમાં બિલકુલ ઓછા તેલનો ઉપયોગ થાય છે. ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે. તો જો આ બધું જ સરસ મસળાઈ ગયું છે અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. મીઠું પણ સાથે જ નાખવાનું હતું, પણ હું પહેલાં નાખતા ભૂલી ગઈ હતી એટલે અત્યારે એડ કર્યું છે. તો ફરીવાર આને આપણે મસળી લઈશું અને હવે આની અંદર આપણે બાઇન્ડિંગ માટે ચણાનો લોટ ઉમેરીશું. અત્યારે મેં 4 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. લોટ આપણે બહુ વધારે એડ નથી કરવાનો, ખાલી આ બધામાં બાઇન્ડિંગ આવે એટલો જ આપણે લોટ નાખવાનો છે. એટલે જ આપણે મેથીને પાણીમાંથી એકદમ નિતારીને લેવાની, જેથી લોટ ઓછો નાખવો પડે, કેમ કે આની અંદર આપણે સોડા કે એનો કંઈ જ એડ નથી કરવાના. તો જો આ બધું સરસ મિક્સ થઈને એક લોટ જેવું બંધાઈ ગયું છે. આ આવી રીતના સહેજ ચીકણું જ રહેશે, એટલે આપણે હાથને સહેજ તેલવાળો કરીને આને વ્યવસ્થિત ભેગું કરી લઈએ.
અને હવે આપણે હાથને વ્યવસ્થિત પાણીથી ધોઈ લઈશું અને હાથ ધોયા પછી બંને હાથને સહેજ તેલવાળા કરી લઈએ અને ત્યારબાદ આના નાના નાના લુવા તોડીને આની ટિક્કી વાળી લઈશું. તમે ટિક્કી પણ કહી શકો અથવા તો વડા પણ કહી શકો, પણ બહુ જાડી ટિક્કી આપણે નથી વાળવાની, પાતળી પાતળી વાળીશું એટલે ઉપર નીચે બંને સાઈડથી સરસ ક્રિસ્પી થશે. તો બસ આટલી થિકનેસવાળી આપણે ટિક્કી વાળીશું. તો આવી રીતના આ જેટલો લોટ બાંધેલો છે તેમાંથી આપણે ટિક્કી વાળી લઈએ. બાળકોને હર વખતે મેથીના થેપલા, મુઠિયા અને શાક નથી ભાવતું હોતું, પણ આ રેસીપી એવી છે કે બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો આપણી ટિક્કી તૈયાર છે. હવે અહીં મેં 4 ચમચી જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. તેની ઉપર આપણે આ ટિક્કી મૂકી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે આને શેકવાની છે, જેથી અંદરથી કાચી ન રહી જાય. થોડીક વાર રાખ્યા પછી હવે આપણે આને પલટાવી દઈશું અને બીજી સાઈડથી પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને થવા દઈએ. આ ટિક્કી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે સવારે બાળકોને નાસ્તામાં લંચ બોક્સમાં પણ ભરીને આપી શકો છો. તો જો બંને સાઈડથી આપણી ટિક્કી સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, તો હવે આપણે આને કાઢી લઈએ અને બાકીની ટિક્કી પણ શેલો ફ્રાય કરી લઈશું. તો 4 ચમચી તેલમાં પણ ઘણું બધું તેલ વધી રહેશે. થોડાક જ તેલમાં ટિક્કી શેલો ફ્રાય થઈ જાય છે, એટલે ખાવામાં પણ ખૂબ જ હેલ્ધી છે. આ ટિક્કીને તમે એમનેમ ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો અથવા તો સાંજના ભાગમાં ગરમા ગરમ ચા સાથે પણ સર્વ કરી શકો છો. પણ આજે આપણે ચાટના ફોર્મમાં આને સર્વ કરીશું. તો અહીં મેં મીઠી ચટણી લીધી છે. પહેલાં પ્લેટમાં નીચે થોડીક મીઠી ચટણી નાખી દઈશું અને ઉપર ટિક્કીને તોડીને નાખી દઈએ. જો અંદરથી પણ કેટલી સરસ ટેસ્ટી અને સોફ્ટ દેખાઈ રહી છે અને ખાવામાં પણ એટલી જ સરસ મજા આવે છે. તો ટિક્કીના મેં અહીં આવી રીતના ટુકડા કરી લીધા છે. હવે તેની ઉપર મીઠું દહીં નાખી દઈશું. દહીંની અંદર મેં દળેલી ખાંડ અને થોડુંક મીઠું નાખીને ફેંટી લીધું હતું. થોડુંક દહીં નાખ્યા પછી ફરીવાર આની ઉપર થોડીક મીઠી ચટણી નાખી દઈશું. બધી ચટણીઓ જો ફ્રીજમાં તૈયાર પડી હોય તો આ ચાટ અડધી કલાકની અંદર બનીને તૈયાર થઈ જાય છે. ઉપરથી થોડીક લીલી ચટણી અને થોડીક લસણ અને લાલ મરચાંવાળી તીખી ચટણી નાખી દઈશું અને સાથે જ ઝીણી સુધારેલી ડુંગળી, મસાલાવાળા સિંગદાણા અને થોડીક સેવ નાખીને આને ગાર્નિશ કરી લઈશું. આ ટીકી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઓછા તેલની અંદર અને ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ શિયાળાની સિઝન પૂરી થાય અને મેથી મળતી બંધ થઈ જાય તે પહેલાં એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરી લેજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.